ઉપલેટા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિવજીના પાવન પર્વ એટલે કે મહાશિવરાત્રિની વિવિધ શિવ મંદિરે ધામધૂમે ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિનો મહિમા શું છે? મહાશિવરાત્રિ ફક્ત આ કારણોસર જ મહત્વપૂર્ણ નથી, આ દિવસ શિવ અને શક્તિના મિલનનો પણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા. લગ્ન રાત્રે થયા હતા, તેથી આ વ્રતમાં રાત્રિનું વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રિને શિવ અને શક્તિના મિલનના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જરૂરી છે. આ દિવસે શિવ અને પાર્વતીની પૂજા કરવાથી પરિણીત મહિલાઓને સૌભાગ્ય મળે છે, જ્યારે છોકરીઓને તેમનો ઈચ્છિત જીવનસાથી મળે છે. ત્યારે આજરોજ મહાશિવરાત્રિને દિવસે ઉપલેટામાં અને તાલુકાના ગામોમાં મહાશિવરાત્રિના દિવસે પૂજા અર્ચનામાં આરતી બાદ મહાપ્રસાદ અને ભોગનું આજે પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. આ શિવ ભક્તો દ્વારા ભાંગની પ્રસાદી લેવામાં આવે છે. તો આજે શિવરાત્રિના પવિત્ર અને પાવન અવસર પર ઈસરા ગામે આવેલ શ્રી બરણેશ્વર મહાદેવ, ઉપલેટાના સોમનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ, ત્રિલોકનાથ મહાદેવ, બાલા હનુમાન મંદિરના મહાદેવ ખાતે વિવિધ શિવ મંદિર ખાતે પૂજા અર્ચના અને મહાશિવરાત્રિના દિવસે હરિભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહોળી સંખ્યામાં શિવ ભક્તો દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રિના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો હતો.
જય રામેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. આ રામેશ્વર મહાદેવનું મંદિર કાળા નાલા પાસે આવેલું છે. આ રામેશ્વર મહાદેવ મંદિરમાં આજે ચાર પહોરની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે, દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ બપોરની આરતી બાદ ભાંગનું વિતરણ થશે અને હજારો શિવભક્તો અહીં પ્રસાદ લેશે ફરાર રૂપી, અને બાળકો પણ બટુક ભોજન કરશે. અને આ શિવરાત્રિનો ઉત્સવ સમગ્ર ઉપલેટા તાલુકામાં દરેક શિવ મંદિરમાં સરસ સારી રીતે ઉજવાય છે. હર હર મહાદેવ, જય રામેશ્વર મહાદેવ.